જુનાગઢ જિલ્લામાં છેલ્લા 24 કલાકથી અનરાધાર વરસાદે મેઘતાંડવ જેવી પરિસ્થિતિ સર્જી છે. વરસાદી માહોલ વચ્ચે ગિરનારના શ્વાસ અદ્ધર કરી દેતા દ્રશ્યો સામે આવ્યા છે. માણાવદર તાલુકાના પીપલાણા ગામના ડ્રોન દ્રશ્યો સામે આવ્યા, જેમાં પીપલાણા ગામ બેટમાં ફેરવાયેલું જોવા મળી રહ્યું છે. ખેતરો, ઘરો અને ગલીઓમાં માત્ર પાણી જ પાણી નજરે પડે છે. પીપલાણા ગામમાં ગઈકાલે સાંજે 5 વાગે એક મહિલાનું મોત નીપજ્યું હતું, ત્યારે ગામમાં પાણી ઘૂસી જતા આજે સવારે મૃતક મહિલાના પાર્થિવ દેહને ગામની બહાર લઈ જઈ જુનાગઢ સોનાપુરી સ્મશાન ખાતે તેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. છેલ્લા 2 દિવસથી માણાવદરમાં 17 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. માણાવદર, વંથલી, કેશોદ તેમજ જુનાગઢ શહેરમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. તો દામોદર કુંડમાં પાણીની આવક થતાં દામોદર કુંડે જાણે કે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ઉપરવાસમાં વધુ વરસાદને કારણે આણંદપુર, બાંટવા, સાવલી, ઓજત, ઉબેણ, કેરાડા ડેમ ઓવરફ્લો થયા હતા. તો અન્ય ડેમોમાં પણ 50% નવા નીરની આવક થઈ છે અને હસનાપુર ડેમમાં 19 ફૂટ પાણી આવ્યું છે. તો વંથલીના ઓજત વિયર ડેમના નીચાણ કાંઠાવાળા વિસ્તારો શાપુર, કાજડિયાપરા, વંથલી સહિતના વિસ્તારોને અલર્ટ કરવામાં આવ્યા છે. હાલ જ્યારે જુનાગઢમાં મેઘતાંડવ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યારે લોકો ગયા વર્ષે જે પૂરની સ્થિતિ સર્જાઈ હતી તે ફરી ન ઊભી થાય તે માટે પ્રાર્થના કરી રહ્યા છે.
સમગ્ર જિલ્લાની જો વાત કરવામાં આવે તો માણાવદર, ભેસાણ, વિસાવદર તેમજ જુનાગઢ શહેરના અનેક વિસ્તારોએ જળબંબાકાર સર્જાયો હતો. ત્યારે આવનાર સમયની અંદર જે જુનાગઢ રેડ એલર્ટ પર છે, ત્યારે તંત્ર છે તે પણ સજ્જ છે. Vanraj Chauhan, Divya Bhaskar, Junagadh.
Share and download કરો Divya Bhaskar app.